સુખના શરણાઈ ઢોલ વાગ્યા વાગ્યા, હે જાગ્યા જોગલ બાબા જાગ્યા, પશુપાલકોન છેવટના ભાગ્ય હવના જાગ્યા જાગ્યા. હે ઘી દૂધની નદીઓની હાંભળેલી એક વાત હાચી પડી છે આજ આંખ સામે. હે ગુંજો સહકાર નાદ હોનાનો સૂર્ય ઉગ્યો, પહોંચો ઉજાસ બધા ગામે ગામે. હે અગણિત પશુપાલકોમાં જોમ નવું જાગ્યું ને ઝૂમી ઉઠ્યા છે હવ નર નારી. એ હરખાતા હૈયામાં રંગોળી પૂરના કણ કણમાં સુખના શરણાઈ ઢોલ વાગ્યા વાગ્યા. હે જાગ્યા જોગલ બાબા જાગ્યા, પશુપાલકોન છેવટના ભાગ્ય હવના જાગ્યા જાગ્યા. હે ઘી દૂધની નદીઓની હાંભળેલી એક વાત હાચી પડી છે આજ આંખ સામે. હે ગુંજો સહકાર નાદ હોનાનો સૂર્ય ઉગ્યો, પહોંચો ઉજાસ બધા ગામે ગામે.
ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે એ બદલ હું દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રીઓ તેમજ રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લા નેતૃત્વ તથા સૌ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આભાર.